નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રાતી દેવડીના જેઠીજી ઝાલા અને ઢોલી સાથેની ઘટના. મચ્છુ કાંઠો ને મોરબી વચમાં વાંકા નેર, નર પટાદર નીપજે પાણી હુંદો ફેર. માંડવધાર એટલે કે ડુંગરની ગાળીઓમાંથી ગળાઈને આવતું મચ્છુ નદીનું પાણી ભારે ગણાય છે અને એને પીનાર માનવીના દેહ વજ્ર વજ્ર જેવા પણ હૈયા મીણ જેવા મુલાયમ હોય છે. મચ્છુનું પાણી પીને ઉછેરતા અઢારેય વર્ણના માનવી પટાદર એટલે શુરવીર પાકે છે, એવું મચ્છુના પાણીનું મહાત્મ્ય છે. આ મચ્છુ કાંઠાના જૂના વાંકાનેર રાજ્યનું ખોબા જેવડું રાતી દેવડી ગામ, એમાં ગિરાસદાર ઝાલા દરબાર જેઠીજી રહે. એમને એકના એક બહેન, પ્રાણ કરતા અધિક પ્રિય. સગપણ માટે શોધખોળ કરે પણ બહેન સમોવડ કોઈ મૂર્તિઓ નજરે નથી ચડતો. આજથી સવા બસો વર્ષ પહેલાની વાત છે. ઉનાળાનો સમય છે. સવારના દસેક વાગ્યા હશે ને એ સમયે રાતી દેવડીના પાદરમાંથી દસ બાર ઘોડેસવાર પસાર થયા. એમના પહેરવેશ ઉપરથી જેઠીજીએ અનુમાન કર્યું કે કચ્છના ગિરાસદારો લાગે છે, એટલે આડા ફરી ડાયરાને રામ રામ કરી પોતાની ઓળખાણ આપી ડાયરાને છાસુ પીવા રોકાવા આગ્રહ કરે છે. છાસુ પીવા ટાણે ગામને પાદરથી ગરાસિયા એમ જ હાલ્યા જાય તો ઝાલાના ખોરડા લાજે. જેઠીજીએ મવડીના ઘોડાની વાઘ પકડી, લ્યો હાલો, તાણે કરાવે એને ગળાના સમ. મહેમાનોએ ઘોડા જેઠીજીની ડેલીએ લીધા. ડેલીની પરસાળમાં ચાકળા પથરાયા, ઘોડાને જોગાણ દીધા. કાવા કહુંબાની ઘડીક ધગબગ મચી, ત્યાં છાસુ એટલે રસોઈ તૈયાર થઈ ગઈ. જેઠીજી મહેમાનોને તાણ કરી કરીને જમાડે છે. એવામાં એમના બહેન કોઈ કામ અર્થે બહાર નીકળી તરત પાછા ઓરડામાં ચાલ્યા ગયા. જેમ વાદળમાંથી નીકળેલી વીજળી પ્રથમીને છબીને ક્ષણાર્ધમાં વાદળમાં છુપાઈ જાય એમ ઓરડામાં અલોપ થઈ ગયા. મહેમાનોની નજર ખેંચાઈ. દીકરીબાના રૂપે મહેમાનોની આંખો ભરી દીધી. વાત વાતમાં મહેમાનો જેઠીજીને પૂછે છે કે આપના બહેન લાગે છે? જેઠીજી કહે, હા. એમનું ક્યાંય સગપણ કર્યું છે? મહેમાનોએ સવાલ કર્યો. ના ભા, માંગા તો ઘણાય આવે છે, પણ મારે સાત ખોટની એક જ બહેન છે, એટલે સો ગણે ગાળવું પડે. જેઠીજીએ જવાબ આપ્યો, એમ? હા ભા, એના રૂપ ગુણ જોગો મૂર્તિઓ મળે એની રાહ જોઉં છું. અંજળ પાણી હશે ત્યાં થશે. તો જેઠીજી, એના અંજળ અમારે ખોરડે હશે એમ લાગે છે. હા, જેઠીજી કહે, ધન્ય ઘડી ધન્ય ભાગ્ય, પણ મૂર્તિઓ જોવો પડે. આ તો અંતર ઓરવા છે, આખી જિંદગીનો સવાલ છે. ગરાસિયાના દીકરાને વળી શું જોવો? કચ્છના રાજપૂતો કાંઈ નાખી દેવા જેવા નથી. જેઠીજી ત્યારે વાત સાચી દરબારો, પણ જોયા વગર કાંઈ ન થાય. તો ના પાડો છો? મહેમાનોના ચહેરા તંગ બન્યા અને કશાય થડકાર વગર જેઠીજીએ પરખાવી દીધું, હા, ના પાડું છું બસ. અને એમ કરતા વાત વટે ચડી. કચ્છના દરબારો મમતે ચડ્યા. જેઠીજીને કહે, તો સાંભળો જેઠીજી, અમે રાજપૂતની રીત પ્રમાણે કન્યાનું એ હરણ કરી જશું. અને ત્યારે હુંય રાજપૂત બચ્ચો છું. ઝાલાવાડના રાજપૂતોએ તલવાર બાંધી જાણે છે. આપનું સ્વાગત કરવા માટે ગામ બહાર જ ઊભો રહીશ. હાલ્યા આવજો જ્યારે ઉમળકો આવે ત્યારે. ગોળને ચોખા કડવા ઝેર જેવા થઈ પડ્યા. મહેમાનોએ રીહમાં ઉઠીને ઘોડા પલાણ્યા. આ વાતને પંદરેક દિવસ વીત્યા હશે ને પાદરમાં બુંગિયો વાગ્યો. જેઠીજી સમજી ગયા કે કચ્છના દરબારો આવી પહોંચ્યા. પોતાના બહેનને વેલડામાં બેસાડીને વાંકાનેર બાજુ રવાના કરી પોતે હથિયાર ધારણ કરી પોતાના ભાઈ અને પરિવાર સાથે યુદ્ધે ચડ્યા. દેવોને જોવાનું મન થાય તેવું યુદ્ધ જામ્યું. કંઈકને પાડીને જેઠીજીનું માથું પડ્યું અને ધડ લડ્યું. કચ્છના દરબારોને પાદર સુધી મૂકી કબંધ પણ ધરાશયી થયું. પોતાના ગામના દરબાર જેઠીજીનું માથું પડતા ઢોલ વગાડતા ઢોલીને શુરાતન ચડ્યું. ઢોલ ફગાવી હથિયાર ઉપાડ્યા અને દુશ્મનોને પડકાર્યા. એક બહેન માટે થઈને એનો ભાઈ ખપી ગયો. આ ગામની દીકરીના જીવન મરણની વેળા છે અને હું ઢોલ વગાડ્યા કરું? આજ તો તમે ઢોલીના હાથને જોતા જાઓ. એની ભુજાએ એટલી તીવ્ર ઝડપથી તલવાર વીંજવા માંડી કે કચ્છના દરબારોને ઢોલી ભારે પડતો લાગ્યો. સામટા કુંડાળે પડી ઘોડાની હડફેટમાં લઈ ઢોલીને ઘેર્યો અને હથિયારો ચલાવ્યા. રાતી દેવડીનો ઢોલી મરદાઈને છાજે એવું ધીંગાણું આપીને શહીદ થયો. આ જોઈ ગામના પાદરમાં વણઝારાની પોઈઠો પડી હતી, એટલે પુરુષો વેપાર માટે બહાર ગયા હતા. તેમાં દંગામાં રહેલી વણઝારાણો વણઝારાણોને શુરાતન ચડ્યું. દંગામાંથી કુહાડી, ધારિયા, ખરપિયા, લાકડી, સાંબેલા જે હાથમાં આવ્યું એ હથિયાર લઈને ધીંગાણે ચડ્યું. ભાલા અને તલવારોના ઘા ઝીલતી એ વણઝારણો રક્તભીની ચૂંદડીઓમાં રણચંડીઓ બની ઘૂમી વળી. આખરે અઢાર વણઝારણો ધીંગાણામાં કટકા થઈને ખપી ગઈ. આ વાતની શાહિદી પૂરતા જેઠીજી ઝાલા, ઢોલી અને વણઝારણોના પાળિયા આજે રાતી દેવડી ગામના પાદરમાં ઊભા છે. નોંધ છે મિત્રો કે ગામની આબરૂ મુલાકાત વખતે મહાવીરસિંહ ઝાલાએ જણાવ્યું કે ગામના પાદરમાં ઢોલી અને વણઝારણોના પાળિયા સાથે જેઠીજીનો પાળિયો છે. એ ધડનો છે. જ્યાં માથું પડ્યું હતું એ જગ્યા ચોરાની પાસે છે. ત્યાં મંદિર બાંધવામાં આવ્યું છે. ત્યાં મને લઈ જઈ સામે એક જગ્યા બતાવી કહ્યું કે જેઠીજી બાપુનું જૂનું મકાન ત્યાં હતું. ઢોલીની અટક સોલંકી હોવાનું અને એક જ ઘર આજે ત્યાં છે. બીજા મોરબી અને અન્ય જગ્યાએ ધંધા માટે વસ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટના વિક્રમ સંવત અઢારસો અડતાલીસના વૈશાખ માસમાં બની હોવાનું જાણવા મળ્યું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.